માં વાયરલ ઇન્ફેક્શનને લઈ સિવિલ હોસ્પિટલમાં દર્દીનો ઘસારો જોવા મળ્યો શરદી ઉધરસ સેવા સામાન્ય રોગમાં કાયમીના થી વધુ ઓપીડી જોવા મળી હાલ ચોમાસાની ઋતુ હોય તહેવારોમાં વિવિધ ફાસ્ટ ફૂડ કે બહારની ખાણીપીણીની વસ્તુઓને લઈ સામાન્ય રીતે તમામ રોગચાળો વકરવાની ભીતિ સેવાય છે વાતાવરણમાં ફેરફાર થાય એટલે શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો આવે છે લોકોમાં વાયરલ ઇન્ફેકશનમાં વધારો થાય છે આવી ડબલ ઋતુમાં લોકો તો થોડી તકેદારી રાખે તો આવા વાયરલ રોગોથી બચી શકાય અન્યોને પણ ચેપ લાગવાથી બચાવી શકાય હાલ તો આવી ઋતુ સાથે વિવિધ તહેવારો પણ સાથ આવી રહ્યા છે જેથી લોકોમાં મીઠાઈ અને બહારની વસ્તુ ખાવામાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે વાયરલ રોગચાળામાં ખૂબ જ વધારો જોવા મળ્યો રહ્યો રોગોથી બચવા સિવિલ સર્જન ડોક્ટર ખ્યાતિ કેશવાલાએ લોકોને સાવચેતી માટે હાલ બહારનું ખાવાનું ટાળવા તેમજ મચ્છરના ઉપદ્રવથી બચવા ઉકાળેલું પાણી પીવા જેવી સલાહ આપી રોગોથી બચવા વધુમાં વધુ તકેદારી લેવા જણાવ્યું હતું હલો ડૉક્ટર ખ્યાતિ કેશવાળા ગરેજાઉર્મિક સર્જન અને સુપ્રિન્ટેન્ડન્ટ ઇન્ચાર્જ કોટેજ હોસ્પિટલ ઉપર અત્યારે અમારે આમાં ગયા મહિનેથી એક મહિનાથી અમારા પેશન્ટો પણ વધી ગયો છે દરરોજમાં અમારે લગભગ છસોથી સાડા છસો ક્વેશન્ટ આવે છે અત્યારે તેમાં મુખ્ય કારણ શરદી ઉધરસ થાવ અને અમુક થોડાક ક્વેશન્ટ ડેન્ગ્યુ મલેરિયામાં હોય છે બહુ નથી પણ બીજા જાડો લટી અને મેઇનલી શરદી ઉધરસ

ત્યારે ઘણા સમયથી પેશન્ટ ઓપીડીમાં વધી ગયા છે છેલ્લા ગયા મહિનાની વાત કરીએ આપણે તો પહેલાં દોઢસો જેટલા આવતા હતા અત્યારે રોજના બસો જેટલા પેશન્ટ થઈ જાય છે અલગ અલગ સારવાર બધી પ્રકારની સારવાર અહીંયા આપણે સુવિધા આપીએ છીએ ઓપરેશન પણ બધી જાતના અલગ અલગ રીતે થાય છે પછી એ દુર્ભેનથી થતા હોય કે પેટ પરથી થતા હોય જે પણ અલગ અલગ પ્રકારના છે બધાની સુવિધા અવેલેબલ છે બાળક ના રહેતી હોય ટેમેકોલોજીમાં એ લોકો પેશન્ટ માટે પણ આપણે અલગથી ઓપીડીની સેવા ચાલુ કરી છે મંગળવારે અને શુક્રવારે સાંજના ટાઈમમાં આપણે કરીએ છીએ એ સિવાય ડિલિવરીની સુવિધા કાર્ડમાં અને અલગ અલગ રીતે મફતમાં બધી જ સુવિધા અવેલેબલ છે વિપુલ ધ મીચરનું રિપોર્ટ એસનાઇન ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલ રહું એસનાઇન ન્યૂઝ સાથે